પારડી મોતીવાડા લીટલ ફ્લાવર સ્કૂલમાં એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ. એકવીસ જૂન પારડીના ઉદવાડા મોતીવાડા લિટલ ફ્લાવર સ્કૂલમાં એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જોશભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના આચાર્ય, શિક્ષક, વિદ્યાર્થીઓ, નર્સરી, કેજીથી ધોરણ અગિયાર સુધીના સાતસો જેટલા બાળકોએ ભાગ લીધો હતો. યોગ એક શારીરિક, માનસિક અને આધ્યાત્મિક અભ્યાસ છે, જેની શરૂઆત પ્રાચીન ભારતમાં થઈ હતી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર ચૌદમાં સંયુક્ત રાષ્ટ્રના સંબોધનમાં એકવીસ જૂનની તારીખ સૂચવી હતી, કારણ કે તે ઉત્તર ગોળાર્ધમાં વર્ષનો સૌથી લાંબો દિવસ છે અને વિશ્વના ઘણા ભાગોમાં તેનું વિશેષ મહત્વ છે. સમગ્ર વિશ્વને યોગની ભેટ આપનાર બીજું કોઈ નહીં પણ આપણો ભારત દેશ છે. તેની ઝલક અને અમારા શાળાના બાળકોમાં જોવા મળે છે. બાળકોમાં એકાગ્રતા અને તંદુરસ્તી બની રહે આ હેતુથી યોગ દિવસની ઉજવણી દર વર્ષે કરતા રહ્યા છે અને કરતા રહીશું, એવું કેમ્પસ ડાયરેક્ટર જોય સરદાર અને આચાર્ય પુષ્કર ગોંડલિયાએ જણાવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.